નમસ્તે વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં ને? છેલ્લે આપણે તરુણાવસ્થા તરફ પાઠ શરૂ કર્યો હતો. તેની અંદર આપણે ઓવર યૌવનારંભ, જેમાં તરુણાવસ્થા કોને કહેવાય એના વિશે, યૌવનારંભ કોને કહેવાય એના વિશે અને યૌવનારંભમાં થતા ફેરફારો અંતર્ગત ઊંચાઈમાં થતો વધારો શીખ્યા હતા. જેમાં આપણે શીખ્યા હતા કે છોકરીઓ કરતાં છોકરાની ઊંચાઈ છે એ ઓછા પ્રમાણમાં વધે છે. તો હવે આપણે આગળનો ફેરફાર છે જોઈએ. આગળનો ફેરફાર છે એ છે શારીરિક બદલાવ. શારીરિક બદલાવ છે એમાં શું શું ફેરફારો તરુણાવસ્થા તરફ જોવા મળે છે એ આપણે જોઈએ. તો તમે નોંધ્યું હશે કે તમારા વર્ગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ખભા તેમજ છાતીનો ભાગ છે નીચલા ધોરણમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સરખામણીએ પહોળો હોય છે. તેનું કારણ એ છે કે તેઓ યૌવન આરંભમાં પ્રવેશ કરી ચૂક્યા છે. છોકરા છે એના ખભા છે એ ખભાનો ભાગ પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ છે એ પહોળો થઈ જાય છે. તો આ એક છે એ ફેરફાર યૌવનારંભની અંદર થતો હોય છે. તરુણાવસ્થામાં તમે જ્યારે પ્રવેશો છો ત્યારે છોકરાઓમાં શું થશે? તો કે ખભા અને છાતીનો ભાગ છે એ પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીઓમાં કમરની નીચેનો ભાગ છે એ પહોળો થઈ જાય છે. વૃદ્ધિના કારણે છોકરાઓમાં શરીરના સ્નાયુઓનો વિકાસ અને છોકરીઓના વિકાસની સરખામણીએ વધુ પ્રમાણમાં હોય છે. તો આ આપણે વૃદ્ધિના સ્નાયુઓનો વિકાસ છે, ઊંચાઈમાં કોનો વિકાસ વધારે થાય છે? તો કે છોકરીઓનો. એ જ રીતે સ્નાયુઓનો વિકાસ છે એ છોકરાઓમાં છોકરીઓની સરખામણીએ વધુ હોય છે. અર્થાત તરુણાવસ્થામાં છોકરા અને છોકરીઓમાં જોવા મળતા બદલાવ અલગ અલગ હોય છે. છોકરાઓમાં અલગ પ્રકારના બદલાવ જોવા મળે છે, છોકરીઓમાં પણ અલગ પ્રકારના બદલાવ જોવા મળે છે. આ ઉપરાંત તમે જ્યારે તરુણાવસ્થામાં પ્રવેશો છો ત્યારે તમારા અવાજમાં બદલાવ જોવા મળે છે. તો કેવો અવાજ થાય છે તે આપણે જોઈએ.
ક્યારેક ક્યારેક તમારા વર્ગમાં કેટલાક છોકરાઓનો અવાજ છે ફાટવા લાગે છે. યૌવનારંભમાં સ્વરપેટી એટલે કે કંઠસ્થાન વૃદ્ધિની શરૂઆત થાય છે. આપણી સ્વરપેટી છે એનો વિકાસ થવાની શરૂઆત યૌવનારંભમાં થાય છે. છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે અને છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે. તમે ગળે આમ હાથ ફેરવશો તો તમને એક ભાગ ઉપસી આવેલો દેખાશે, જેને કંઠમણી કહે છે. આ સ્વરપેટીનો ભાગ છે. છોકરીઓમાં સ્વરપેટી છે તેના કદના નાના કદને લીધે માંડ માંડ દેખાતી હોય છે. તમે જોશો કે છોકરાઓના ગળાની અંદર તમને સ્વરપેટીનો ભાગ છે બહાર દેખાશે, કારણ કે છોકરાઓમાં સ્વરપેટી મોટી થઈ જાય છે અને છોકરીઓની અંદર આ સ્વરપેટી છે એટલી બધી મોટી થતી હોતી નથી, એટલે માંડ માંડ દેખાતી હોય છે. સામાન્ય રીતે છોકરીઓનો અવાજ ઊંચો અને તીણો હોય છે, જ્યારે છોકરાઓનો અવાજ ભારે હોય છે. અહીંયા આપણે લીટી કરીશું કે યૌવનારંભની અંદર છોકરીઓનો અવાજ કેવો હોય છે? તો કે છોકરીનો અવાજ ઊંચો અને તીણો હોય છે અને જ્યારે છોકરાઓનો અવાજ કેવો હોય છે? ભારે હોય છે. તરુણાવસ્થાના છોકરાઓમાં ક્યારેક ક્યારેક સ્વરપેટીના સ્નાયુઓમાં અનિયંત્રિત વૃદ્ધિ થઈ જાય છે અથવા એટલે અવાજ છે એ ઘોઘરો થઈ જાય છે. આ સ્થિતિ કેટલાક દિવસો અથવા તો કેટલાક અઠવાડિયા સુધી રહે છે અને પછી એનો અવાજ છે એ સામાન્ય થઈ જાય. તમને જેમ મોટા થશો અને યૌવનારંભની શરૂઆત થશે એટલે તમને ખ્યાલ આવશે કે તમારો અવાજ છે એ અલગ પ્રકારનો થઈ જાય છે, પહેલાં કરતાં અવાજ થોડો અલગ જોવા મળે છે. તો એ અલગ અવાજ છે એ થોડા દિવસ સુધી રહે છે, પછી એ સામાન્ય થઈ જાય છે. અહીંયા જો તમને કંઠમણી દેખાડવામાં, છોકરાની અંદર તમે અહીંયા જોશો તો આ જે ભાગ છે કંઠમણી દર્શાવે છે. ત્યાં શું આવેલું હોય છે? તો કે આપણી સ્વરપેટી. છોકરાઓમાં સ્વરપેટી મોટી કદની હોય એટલે ત્યાં આપણને જોવા મળે છે, એટલે છોકરાઓનો અવાજ ઘોઘરો હોય છે. જ્યારે છોકરીઓ છે એની સ્વરપેટી છે નાની હોય એટલે આપણને ગળામાં જોવા મળતી નથી, એનો કોઈ આકાર ચોક્કસ છે કંઠમણીની અંદર દેખાતો નથી. તો આજે છોકરીઓ છે એની કંઠનળી સોરી સ્વરપેટી નાની હોવાને કારણે એ એનો અવાજ છે એ તીણો અને ઊંચો આપણને જોવા મળે છે.
પ્રસ્વેદ અને તેલ ગ્રંથિઓની ક્રિયાશીલતામાં વધારો. પ્રસ્વેદ અને તેલી ગ્રંથિ. પ્રસ્વેદ એટલે થાય પરસેવો, તેલી એટલે કે તેલ છોડતી ગ્રંથિઓ. તેલ એટલે કે તેલ નહીં પણ ચીકણો પદાર્થ છે આપણા શરીર ઉપર ચોંટેલો હોય એવું આપણને લાગે. તો આ પરસેવો છે ડાયરેક્ટ બહાર નીકળતો નથી, પણ એની માટેની એક ગ્રંથિ હોય છે જેને પ્રસ્વેદ ગ્રંથિ કહેવાય છે. તો એ પ્રસ્વેદ ગ્રંથિ વાટે આપણો પરસેવો છે એ બહાર નીકળે છે. તો એની ક્રિયાશીલતામાં વધારો છે તરુણાવસ્થાની અંદર આપણને જોવા મળતો હોય છે. પ્રસ્વેદ અને તેલ ગ્રંથિઓનો સ્ત્રાવ તરુણાવસ્થામાં વધી જાય છે. તમે તરુણાવસ્થામાં પર પહોંચો એટલે પ્રસ્વેદ ગ્રંથિ અને તેલી ગ્રંથિ છે એની ક્રિયાશીલતા વધી જાય છે, એટલે આપણને પરસેવો એ સમયમાં ખૂબ થતો હોય. શરીર ઉપર તમે હાથ ફેરવો ચહેરા ઉપર તો તમને ચીકણો પદાર્થ ચોંટ્યો હોય એવું લાગે છે. આ ગ્રંથિઓની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે કેટલીક વ્યક્તિઓના ચહેરા પર ફોલ્લીઓ અને ખીલ વગેરે થઈ જાય છે. તમે તરુણાવસ્થામાં પહોંચો એટલે તમારા શરીરની ચહેરા ઉપર ફોલ્લી જોવા મળે છે અથવા તો ખીલ નીકળે છે. ખીલ શું છે એ ખ્યાલ છે તમને? ખીલ એટલે તમારા શરીરમાંથી ચીકણો પદાર્થ છે એનો સ્ત્રાવ થાય, એટલે શરીર ચહેરા ઉપર એ ચીકણો પદાર્થ હોય, બહારથી ધૂળ માટી લાગે એટલે આપણા શરીર છે એ યોગ્ય રીતે શ્વસન કરી શકે નહીં, ચામડી દ્વારા શ્વસન ન થઈ શકે. એને કારણે આ ધૂળ અને ચીકણા પદાર્થને કારણે આપણા શરીર ઉપર નાની નાની ફોલ્લીઓ જોવા મળે છે, જેને આપણે ખીલ કહીએ છીએ. હવે છે પ્રજનન અંગો છે એનો વિકાસ. પ્રજનન અંગો છે એ આપણે અગાઉના પ્રકરણમાં પણ શીખી ગયા કે પ્રજનન અંગો છે એનો વિકાસ યૌવનારંભમાં થાય છે. યૌવનારંભમાં નર પ્રજનન અંગો જેવા કે શુક્રપિંડ તેમજ શિશ્ન છે એ પૂર્ણતઃ વિકસિત થઈ જાય છે. શુક્રપિંડમાંથી શુક્રકોષોનું ઉત્પાદન થઈ જાય છે. છોકરીઓમાં અંડપિંડ કદમાં વધે છે તથા અંડકોષો પરિપક્વ થવા લાગે છે.
અંડપિંડમાંથી અંડકોષોનું મુક્ત થવાનું શરૂ થઈ જાય છે. તો આ રીતે પ્રજનન અંગો છે એની અંદર પણ વિકાસ જોવા મળે છે. માનસિક, બૌદ્ધિક તેમજ સંવેદનાત્મક પરિપક્વતા પ્રાપ્ત થવી. તો આ ઉંમરની અંદર તમારી માનસિક, બૌદ્ધિક અને સંવેદનાત્મક જે પરિપક્વતા છે એ પણ પ્રાપ્ત થાય છે. તરુણાવસ્થા વ્યક્તિની વિચારસરણીમાં પરિવર્તનની પણ એક અવસ્થા છે. પહેલાંની સાપેક્ષે કિશોર વધારે સ્વતંત્ર તેમજ પોતાની તરફ વધારે સચેત હોય છે. તેમનામાં બૌદ્ધિક વિકાસ છે એ પણ થાય છે તથા તે વિચારવામાં વધારે સમય લે છે. વાસ્તવમાં કોઈ પણ વ્યક્તિના જીવનમાં આ એ સમય છે કે જેમાં તેના મગજની શીખવાની ક્ષમતા સર્વાધિક હોય છે. સર્વાધિક એટલે સર્વમાં અધિક, એટલે ખૂબ વધારે. આજે યૌવનારંભ છે એવો સમયગાળો છે કે જેમાં તમે શીખવાનું સૌથી વધુ ગ્રહણ કરી શકો છો. ક્યારેક ક્યારેક તરુણ શારીરિક તેમજ માનસિક બદલાવ પ્રત્યે અનુકૂળ થવા પ્રયત્ન કરે છે ત્યારે પોતાને અસુરક્ષિત અનુભવે છે, પરંતુ તરુણ હોવાને નાતે તમારે સમજવું જોઈએ કે અસુરક્ષિત મહેસૂસ કરવાનું કોઈ પણ કારણ નથી. ઘણી વખત આપણી ઊંચાઈમાં અચાનક વધારો થાય, અવાજ બદલાઈ જાય તો છોકરાઓ છે એ શરમ અનુભવે છે કે લે મારો અવાજ બદલાઈ ગયો. તો એવી કંઈ શરમ અનુભવવાની જરૂર નથી, કારણ કે આ તમારા ઉંમરને કારણે થતા એક ફેરફારો છે, એ કુદરતી બદલાવ છે જે શારીરિક વૃદ્ધિને કારણે ઉત્પન્ન થઈ રહ્યા હોય છે. એટલે એમાં કંઈ અસુરક્ષિત મહેસૂસ કરવાની જરૂર નથી. ગૌણ જાતીય લક્ષણો એની વિશે આપણે આગળના લેક્ચરમાં શીખીશું.